હેલો, નમસ્તે, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. RRB junior pharmacist special video series છે તેના જનરલ સેક્શન માટેનો આ ફર્સ્ટ વિડીયો છે મિત્રો. ટેકનિકલ પોર્શન માટેનો વિડીયો ઓલરેડી અપલોડ થઈ ચૂક્યો છે. જો તમે ના જોયો હોય તો ઉપર વિડીયો નીચે લિંક આપેલી છે, એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો પછી જોઈ શકો છો. જનરલ સેક્શનની અંદર આમ તો મિત્રો 30 માર્ક છે, 10 માર્ક મેથ્સ અને રિઝનિંગના, 10 માર્ક સાયન્સના અને 10 માર્ક જનરલ જીકે અથવા તો ઇતિહાસ, ભૂગોળ, કરંટ અફેર્સ એમ જે બધા સેક્શનમાંથી કમ્બાઈન કરીને જે ક્વેશ્ચન્સ પૂછવામાં આવે છે એ છે. હવે કારણ કે એક કરતાં વધારે વિષયમાંથી પૂછવામાં આવે છે તો આપણી પાસે કોઈ ચોક્કસ માહિતી નથી રહેતી કે કયામાંથી કેટલા ક્વેશ્ચન પૂછવામાં આવશે, પરંતુ આપણે એવું જરૂરથી કરી શકીએ કે કયા પોર્શનમાંથી એવા ક્વેશ્ચન પૂછાય કે જે આપણે ડેફિનેટલી આન્સર આપી શકીએ અને એ આપણે વાંચીને જઈએ તો આપણને બેનિફિટ થાય, તો એવો વિભાગ છે કરંટ અફેર્સ. મિત્રો, 4થી 6 મહિનાનું કરંટ અફેર્સ કે જે એક્ઝામની જે પ્રિપેરેશનની ડ્યુરેશનનો જે ટાઈમ છે એમાં તમે તૈયારી કરીને જાઓ તો કરંટ અફેર્સને લગતા ક્વેશ્ચનના આન્સર તમે બેઠા આપી શકો છો. તો આપણે ફર્સ્ટ વિડીયો કરંટ અફેર્સના સેક્શનથી સ્ટાર્ટ કરીએ છીએ. મેથ્સ અને સાયન્સના જે ક્વેશ્ચન છે તેની ચર્ચા નેક્સ્ટ વિડીયોમાં કરીશું. તો આજે કરંટ અફેર્સથી શરૂઆત કરીએ, તો ચાલો શરૂ કરીએ. કઈ ટીમે તાજેતરમાં અંડર 19 એશિયા કપ પ્રથમ વખત પોતાના નામે કર્યો છે? તો આ જે કપ છે એ બાંગ્લાદેશે પોતાના નામે કર્યો છે. બાંગ્લાદેશે સેમીફાઇનલની અંદર જે ભારત છે એને અને પાકિસ્તાન અને યુનાઇટેડ આરબ એમિરેટ્સનો મેચ હતો એમાં યુએઈનો વિજય થયો હતો અને ત્યારબાદ ફાઇનલમાં યુએઈ વર્સિસ બાંગ્લાદેશ કે જેમાં બાંગ્લાદેશે વિજય મેળવી અને આ કપ પ્રથમ વખત પોતાના નામે કર્યો હતો. આગળ વધીએ મિત્રો. કિફ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં કઈ ફિલ્મને સર્વશ્રેષ્ઠ ફિલ્મનો પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો મિત્રો સાચો જવાબ છે ચિલ્ડ્રન ઓફ નોબડી. એવું પૂછવામાં આવે કે આ ફિલ્મ જે છે કયા દેશની અથવા તો કઈ ભાષાની છે, તો તેનો જવાબ છે ઇઝરાયેલી. ઓકે, તાજેતરમાં શ્રી એલિસ મુનરોનું નિધન થયું છે, જેમને ભૂતકાળમાં કયા ક્ષેત્રે નોબેલ પુરસ્કાર મેળવેલ છે? મિત્રો, એલિસ મુનરો જે છે કેનેડિયન લેખક અથવા તો કેનેડિયન સાહિત્યકાર તરીકે પ્રખ્યાત હતા, તો એમને ભૂતકાળમાં જે છે સાહિત્ય ક્ષેત્રનો જે છે નોબેલ પુરસ્કાર મળેલો છે. એવું પૂછાઈ શકે કે તેમની ફેમસ બુક કઈ હતી, તો એનું નામ છે the bear came over mountain. બરાબર, આ બુક જે છે એમની સૌથી પ્રખ્યાત જે લેખ છે એમાંનો એક છે. આંતરરાષ્ટ્રીય ચા દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો આંતરરાષ્ટ્રીય ચા દિવસ જે છે 21મી મેના રોજ ઉજવાય છે. તાજેતરમાં ઇબ્રાહિમ રઈસીનું નિધન થયું છે, તેઓ કયા દેશના રાષ્ટ્રપતિ હતા? તો ઇબ્રાહિમ રઈસી જે છે એ ઈરાનના રાષ્ટ્રપતિ હતા કે જેમનું એક અકસ્માતની અંદર અવસાન થયું.
લેટેસ્ટ કરંટ અફેર્સ તરીકે તમને એવું પૂછાઈ શકે કે ઇબ્રાહિમ રઈસી કે જેમનું નિધન થયું તેઓ ઈરાનના રાષ્ટ્રપતિ હતા, તેમની જગ્યાએ તેમના સક્સેસર તરીકે એટલે કે એમના પછી જે છે હાલના નવા રાષ્ટ્રપતિ કોણ છે? તો તેનો સાચો જવાબ આવશે મસૂદ પિઝેસ્કિયન. બરાબર છે, મસૂદ પિઝેસ્કિયન જે છે એમના ઈરાનના હાલના નવા જે છે રાષ્ટ્રપતિ છે. આગળ વધીએ મિત્રો, ઇટાલિયન ઓપનમાં મેન્સ સિંગલ્સનું ટાઇટલ કોણે જીત્યું છે? તો ઇટાલિયન ઓપનની અંદર મેન્સ સિંગલ્સનું ટાઇટલ એલેક્ઝાન્ડર ઝવેરેવે જીતેલું છે. બની શકે કે પરીક્ષાની અંદર તમને વિમેન્સ સિંગલનું ટાઇટલ પૂછાય તો તેનો જવાબ સાચો આવશે ઈગા સ્વાઇટેક. યાદ રાખીશું મિત્રો, મેન્સનું પૂછાય તો એલેક્ઝાન્ડર ઝવેરેવ અને વિમેન્સનું પૂછાય તો ઈગા સ્વાઇટેક. તાજેતરમાં કોણ નાફેડના ચેરમેન તરીકે ચૂંટાયા? તો હવે મિત્રો પહેલા એ જાણીએ કે નાફેડ એટલે શું? તો નાફેડનું પૂરું નામ છે National Agricultural Cooperative Marketing Federation of India. બરાબર, એમના ચેરમેન તરીકે હાલમાં જે છે જેઠાભાઈ ભરવાડ જે છે ચૂંટાયા છે. જેઠાભાઈ ભરવાડ વિશે અન્ય માહિતી જાણીએ તો જેઠાભાઈ ભરવાડ જે છે એ તેમના વિસ્તારની જે છે પીડીસી બેંક એમના ચેરમેન પણ રહી ચૂક્યા છે અને પંચામૃત ડેરી કે જેનું દિલ્હીની અંદર હેડક્વાર્ટર છે તેના પણ ભૂતકાળના જે છે ચેરમેન તરીકે રહી ચૂક્યા છે. તાજેતરમાં કયા પુસ્તક માટે જેની એર્પેનબેક અને માઇકલ હોફમેનને ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ મળેલ છે? તો આ બંને લેખકને જે છે તેમની બુક કાયરોસ માટે જે છે ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ મળેલું છે. આગળ વધીએ મિત્રો, વિશ્વ થાઇરોઇડ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો વિશ્વ થાઇરોઇડ દિવસ જે છે 25 મેના રોજ ઉજવાય છે. મેક્સિકોના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ તરીકે કોણ ચૂંટાયા? તો મેક્સિકોના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ તરીકે ક્લાઉડિયા એસ પાર્ડો જે છે ચૂંટાયેલા છે. હવે અન્ય ત્રણ ઓપ્શન વિશે ચર્ચા કરીએ તો ગોર્ડાના ડાવકોવા જે છે એ નોર્થ મેસેડોનિયાના જે છે રાષ્ટ્રપતિ છે કે જે તાજેતરમાં જ રાષ્ટ્રપતિ બન્યા છેલ્લા 1-2 વર્ષની અંદર. મરિયમ એસ ડિબોનો જે છે એ માલ્ટા દેશના જે છે રાષ્ટ્રપતિ છે અને સિલ્વાનિયા બર્ટોન એ ડોમિનિકા દેશના રાષ્ટ્રપતિ છે. તો અન્ય જે ત્રણ ઓપ્શન આપવામાં આવેલા છે એ પણ મહિલા રાષ્ટ્રપતિના નામ જ છે, તો એ પણ આપણે યાદ રાખવાનો પ્રયત્ન કરીશું. કઈ તબીબી સંસ્થાએ આરોગ્ય પ્રમોશન માટે નેલ્સન મંડેલા એવોર્ડ જીત્યો છે? તો તેનો સાચો જવાબ છે નિમહંસ બેંગલુરુ. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક સવાલ છે, નિમહંસનું ફૂલ ફોર્મ શું છે? જે પણ વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ છે કોમેન્ટ કરીને જણાવશો કે નિમહંસનું ફૂલ ફોર્મ શું છે. જે વિદ્યાર્થી મિત્રો પ્રશ્નનો સાચો જવાબ આપશે એનું નામ આપણે આગળના વિડીયોની અંદર લઈશું. આગળ વધીએ. તાજેતરમાં ચર્ચામાં રહેલ ખર્ચી પૂજા કયા સ્થળ સાથે સંકળાયેલ છે? તો મિત્રો સાચો જવાબ છે ત્રિપુરા. ખર્ચી પૂજા જે છે એ જુલાઈ મહિનાના 8મા દિવસથી શરૂ કરવામાં આવે છે અને કુલ 14 દિવસ સુધી આ પૂજા યોજવામાં આવે છે. આ પૂજા દરમિયાન એ લોકો તેમના 14 અલગ અલગ જે દેવતા જે છે એની દર એક દિવસે પૂજા કરે છે અને એમના પૂજારીને જે છે ચંતાઈ તરીકે ઓળખવામાં આવે છે. તો આ માહિતી હતી ખર્ચી પૂજા તરીકે. પૂજા ક્યારે શરૂ થાય છે અને કેટલા દિવસ સુધી ઉજવાય છે એ મહત્વની બાબત છે, તો યાદ રાખવાનો પ્રયત્ન કરીશું મિત્રો. આગળ વધીએ.
તાજેતરમાં આયોજન પામેલ નિવૃત્ત ક્રિકેટરોની ટુર્નામેન્ટનું નામ શું હતું? તો આ નિવૃત્ત ક્રિકેટરોની ટુર્નામેન્ટનું સાચું નામ જે છે વર્લ્ડ ચેમ્પિયનશિપ ઓફ લિજેન્ડ્સ હતું. તાજેતરમાં ભારતના વિદેશ મંત્રીએ કયા દેશમાં ભારતના પ્રથમ વિદેશી જન ઔષધિ કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું? તો તેનો જવાબ આવશે મોરેશિયસ. મોરેશિયસની અંદર આપણા જે વિદેશ મંત્રી છે એસ જયશંકર, એમણે આ જન ઔષધિ કેન્દ્ર છે તેમનું ઉદ્ઘાટન કરેલું છે. યુએન જળ સંમેલનમાં કયો દેશ 10મા સભ્ય તરીકે તાજેતરમાં જોડાયો છે? યુએન જળ સંમેલનની અંદર જે છે આઈવરી કોસ્ટ જે છે એ તાજેતરમાં 10મા સભ્ય દેશ તરીકે જોડાયું છે અને આઈવરી કોસ્ટ જે છે એક આફ્રિકન દેશ છે, એ આપણે ખાસ યાદ રાખીશું. ઇન્ડિયા જે છે આ જળ સંમેલનનું સભ્ય નથી, એ પણ આપણે યાદ રાખીશું. આગળ વધીએ મિત્રો. ભારતીય ફૂટબોલ ટીમના નવા કોચ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો ભારતીય ફૂટબોલ ટીમ છે એના નવા કોચ તરીકે જે છે માનોલો માર્કેસ જે છે એમની નિમણૂક કરવામાં આવેલી છે. માનોલો માર્કેસ જે છે એ ખરેખર સ્પેનના ભૂતપૂર્વ ફૂટબોલર છે અને એમની ટીમના ભૂતપૂર્વ જે છે કેપ્ટન પણ રહી ચૂકેલા છે. માનોલો માર્કેસ જે છે આપણા નવા કોચ છે. હવે આપણે વાત કરીએ સંદેશ જિંગનની, તો સંદેશ જિંગન જે છે એ આપણા મિડફિલ્ડર છે, બરાબર છે. બ્રેન્ડન ફર્નાન્ડિસ જે છે એ આપણા ફોરવર્ડ પ્લેયર છે કે જે હાલની ભારતની ફૂટબોલની ટીમ છે એમાં કાર્યરત છે. કયા દેશમાં કાર્બન ફાઇબરની બનેલી ટ્રેન શરૂ કરવામાં આવી છે? તો કાર્બન ફાઇબરની બનેલી ટ્રેન જે છે સૌ પ્રથમ ચીનની અંદર સ્ટાર્ટ કરવામાં આવી છે અને આ ટ્રેનની વિશેષતા એ છે કે આ ટ્રેનની ટોપ સ્પીડ 140 કિલોમીટર પ્રતિ કલાકની છે અને ટ્રેન જે છે એ ડ્રાઈવરલેસ ટ્રેન છે અને આ ટ્રેનનું પૂરું નામ જે છે એ સિટ્રો 1.0 છે, બરાબર છે. આ ટ્રેનનું પૂરું નામ સિટ્રો 1.0 છે. આગળ વધીએ મિત્રો. ભારતમાં ઇન્કમ ટેક્સ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? તો ભારતની અંદર ઇન્કમ ટેક્સ ડે કે 24 જુલાઈ ઉજવવામાં આવે છે. તાજેતરમાં ચર્ચામાં રહેલ ત્રિપુટ શું છે? તો મિત્રો આ જે ત્રિપુટ છે એ ખરેખર એક ફ્રીગેટ છે. હવે જે દરિયાની અંદર અલગ અલગ પ્રકારના જે જહાજનો ઉપયોગ થાય છે એમાં ફ્રીગેટ એ જે છે એ એક ડિફેન્ડિંગ કરવા માટેનું જે છે વાહન છે. ખરેખર તો બે પ્રકારના વાહન આવે છે, એક છે ફ્રીગેટ અને એક છે ડેસ્ટ્રોયર. ડેસ્ટ્રોયર જે છે એ અન્ય જે આપણા દુશ્મની જે જહાજો હોય તેમના ઉપર અટેક કરવા માટેનું સાધન છે અને ફ્રીગેટ જે છે એ ડિફેન્ડિંગ કરવા માટેનું સાધન છે. સબમરીન અને યોટથી તો આપ સૌ માહિતગાર હશો જ. જે ફ્રીગેટ જે છે એ કયા જે છે ક્લાસનું છે એવું પૂછાય તો તેનો ક્લાસ આવશે તલવાર ક્લાસ, બરાબર છે. અને ફ્રીગેટ જે છે એને કાર્યરત કોણે મૂક્યું છે એવું પૂછાય તો એમાં આવશે ગોવા શિપયાર્ડ, બરાબર છે. જે ગોવા શિપયાર્ડ છે એમણે ફ્રીગેટ ત્રિપુટ છે, બરાબર, એને જે છે વર્કિંગમાં રાખેલું છે. આગળ વધીએ મિત્રો.
21 જુલાઈ એ કયા મહાન ગુજરાતી લેખકની જન્મ જયંતિ છે? તો તેનો સાચો જવાબ છે મિત્રો શ્રી ઉમાશંકર જોશી. ઉમાશંકર જોશીનું પૂરું નામ છે ઉમાશંકર જેઠાલાલ જોશી. હવે મિત્રો ઉમાશંકર જોશી છે તેમના વિશે અન્ય રસપ્રદ વાતો જાણીએ તો જે ઉમાશંકર જેઠાલાલ જોશી છે એમનો જન્મ જે છે 1911 અને 21 જુલાઈના રોજ થયો હતો અને આપણા ગુજરાતના જે છે સાબરકાંઠા જિલ્લાની અંદર આવેલા બામણા ગામની અંદર તેમનો જન્મ થયેલો, બરાબર છે. એમનું ઉપનામ પણ પૂછાઈ શકે છે, તો એમનું ઉપનામ જે છે વાસુકી છે. ઓકે, તો જે ઉમાશંકર જોશી છે તેમનું પૂરું નામ, તેમનું જે છે જન્મનું જે વતન છે એ અને તેમનું વાસુકી જે ઉપનામ છે એ યાદ રાખવા જેવી બાબતો છે. તાજેતરમાં યોજાયેલ હંગેરિયન ગ્રાન્ડ પ્રિક્સના વિજેતા કોણ છે? મિત્રો જે હંગેરિયન ગ્રાન્ડ પ્રિક્સ જે છે યોજાયેલી એના જે વિજેતા જે છે કુશ મૈની છે, કે જે એક ભારતીય જે છે રેસર છે. ખરેખર ફોર્મ્યુલા 2 ની જે રેસ છે એના વિનર તરીકે કુશ મૈની જે છે તાજેતરમાં પ્રસિદ્ધ થયા છે. ફોર્મ્યુલા 2 આ યાદ રાખીશું મિત્રો. અર્જુન મૈની જે છે એમના મોટા ભાઈ છે, એ પણ ફોર્મ્યુલા 2 ના રેસર જ છે, બરાબર. પણ કારણ કે એક ભારતીય તરીકે તેમણે પ્રથમ વખત વિજય મેળવ્યો છે તો હંગેરિયન ગ્રાન્ડ પ્રિક્સના વિજેતા તરીકે જે છે પ્રશ્ન પૂછાય અને એમાં જો ભારતીય પૂછેલું હોય તો સાચો જવાબ આવશે કુશ મૈની. ભારતમાં ગુલબેન્કિયન ફાર્મ પુરસ્કાર જીતનાર રાજ્ય કયું છે? તો મિત્રો ભારતમાં ગુલબેન્કિયન ફાર્મ જે છે પુરસ્કાર જીતનાર રાજ્ય જે છે આંધ્રપ્રદેશ છે. તાજેતરમાં ચર્ચિત યુવિન પોર્ટલ શું છે? તો યુવિન પોર્ટલ જે છે એ ભારતમાં જે રસીકરણનો રેકોર્ડ જે છે એને ઓનલાઈન જે છે દર્જ કરવા માટેનો એક પ્રોગ્રામ છે. ખરેખર જે છે યુવિન પોર્ટલ જે છે એ કોવિડ-19 વખતે જે છે રસીકરણનો પ્રોગ્રામ સ્ટાર્ટ કરવામાં આવેલો એ વસ્તુ જ છે. એમાં જેમ કોરોનાની રસીનું ઓનલાઈન જે છે ડેટાબેઝ તૈયાર થતો હતો એવી રીતે યુવિનની અંદર હાલમાં જે કોઈ પણ નવી રસી શોધાય અથવા તો તેની જે છે સુવિધા વ્યક્તિઓને પૂરી પાડવામાં આવે છે તો તેનો એમાં ઓનલાઈન રેકોર્ડ રાખવાની વ્યવસ્થા છે. યુવિન જે છે એ iOS અને એન્ડ્રોઈડ બંનેની અંદર જે છે એની એપ્લિકેશન ઉપલબ્ધ છે અને તેમાં ન માત્ર સામાન્ય રસીકરણ પરંતુ જે બાળકો અને જે સગર્ભા માતાઓ છે તેમને જરૂરી જીવન જરૂરિયાતની જે રસીઓ છે એ મૂકવામાં આવે છે તો એનો રેકોર્ડ રાખવાની પણ વ્યવસ્થા છે. અને આ પોર્ટલ ઉપર કોઈ પણ જે બાળકો જે છે અથવા તેમની સગર્ભા માતાઓ છે એ પણ જાતે એમાં પોતાનું નામ જે છે રજીસ્ટર કરાવી શકે છે. આગળ વધીએ મિત્રો, હેનલી એન્ડ પાર્ટનર્સ ઇન્ડેક્સ 2024માં ભારત કયા ક્રમે છે? તો મિત્રો હેનલી એન્ડ પાર્ટનર્સનું જે ઇન્ડેક્સ છે એની અંદર ભારત જે છે 82માં ક્રમે છે, બરાબર છે. હવે તમને એવું પૂછાઈ શકે કે પહેલા ક્રમે કોણ છે, તો તેનો સાચો જવાબ આવશે મિત્રો સિંગાપોર, બરાબર છે. સિંગાપોર પહેલા ક્રમે શું કામ છે?
કારણ કે સિંગાપોર એકમાત્ર એવો દેશ છે કે એનો જે પાસપોર્ટ છે એને તમે યુઝ કરી અને વિધાઉટ વિઝા 195 દેશની અંદર તમે હરીફરી શકો છો. જ્યારે ભારતનો નંબર 82 છે, કારણ કે ભારતના પાસપોર્ટનો યુઝ કરી અને તમે કુલ 58 દેશની અંદર જે છે વિધાઉટ વિઝા હરીફરી શકો છો. તો જે હેનલી એન્ડ પાર્ટનર્સ ઇન્ડેક્સ છે એ આવી રીતે એકથી જે ક્રમ આપી અને વિવિધ દેશોની યાદી તૈયાર કરે છે. તો આપણે યાદ રાખવાનો પ્રયત્ન કરીશું કે પહેલા નંબર ઉપર કોણ છે અને આપણા દેશનો જે ક્રમ છે કેટલામો આપેલો છે. આગળ વધીએ મિત્રો. ભારતની કઈ જગ્યાને તાજેતરમાં જ યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજની યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે? તો તાજેતરમાં જ યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજની યાદીમાં સમાવેશ પામેલ ભારતનું જે છે આસામનું મોઈદામ જે છે. મોઈદામ એ ખરેખર એક તાઈ લેંગ્વેજનો જે છે શબ્દ છે, બરાબર છે. અને એનો ટૂંકમાં જે છે આપણે આપણી સાદી ભાષામાં સમજીએ તો મકબરા એવો કંઈક અર્થ થાય છે, બરાબર છે. ત્યાં જે પ્રજાતિના રાજા હતા, બરાબર છે, એ ચારાઈદેવ, એમના જે છે મકબરા છે એમને મોઈદામ તરીકે ઓળખવામાં આવે છે અને એમને યુનેસ્કોએ જે છે વર્લ્ડ હેરિટેજની યાદીમાં તાજેતરમાં જ સમાવેશ કરેલો છે. અન્ય ઓપ્શન પર તરફ ધ્યાન આપીએ તો કર્ણાટકના હોયસલા મંદિરો અને પશ્ચિમ બંગાળનું શાંતિ નિકેતન એ છેલ્લા કેટલાક વર્ષો કે 2022 અને 2023 દરમિયાન જે છે આ યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજની યાદીમાં સમાવેશ પામેલા છે, એટલે એને પણ આપણે ખાસ યાદ રાખીશું. કર્ણાટકનું હોયસલા મંદિર હોય અથવા તો પશ્ચિમ બંગાળનું શાંતિ નિકેતન. આગળ વધીએ મિત્રો. મેગ્નેટોફોસિલ્સ નામના બેક્ટેરિયા ભારતના કયા પ્રદેશમાંથી મળી આવ્યા છે? તો આ મેગ્નેટોફોસિલ્સ નામના બેક્ટેરિયા એ ભારતના લદ્દાખમાંથી મળી આવ્યા છે અને અન્ય કઈ જગ્યાએથી એવું પૂછાય તો જવાબ આવશે બે ઓફ બેંગાલ, બરાબર. આ બંને જગ્યાએથી મેગ્નેટોફોસિલ્સના જે બેક્ટેરિયા છે એ ભારતમાંથી મળી આવ્યા છે. હવે કોઈને એમ થશે કે આ મેગ્નેટોફોસિલ્સના બેક્ટેરિયા છે એનું કામ શું? તો આ જે બેક્ટેરિયા છે એનું સ્ટડી કરી અથવા તો તેનો યુઝ કરી અને જે વિવિધ જે આપણી પૃથ્વીની જે લાઈફ સાયકલ છે, બરાબર, જે બાયોકેમિસ્ટ્રી સાયકલ છે એની પ્રોસેસને અને એનું જે વર્કિંગ છે એને જાણવા માટે તેનો ઉપયોગ કરી શકાય છે. જે પૃથ્વીનું જે છે મેગ્નેટિક ફિલ્ડ છે એને લગતી માહિતી પણ આ મેગ્નેટોફોસિલ્સ નામના જે બેક્ટેરિયા છે આપી શકે છે. તો આ એનો મહત્વનો યુઝ છે જે આપણે યાદ રાખીશું. આગળ વધીએ મિત્રો. પ્રતિષ્ઠિત ઓલિમ્પિક ઓર્ડરથી ભારતના કયા ખેલાડીને સન્માનિત કરવામાં આવ્યા છે? તો હાલમાં જે ઓલિમ્પિક થઈ એમાં જે ભારતના અભિનવ બિંદ્રા છે એમને પ્રતિષ્ઠિત ઓર્ડરથી, ઓલિમ્પિક ઓર્ડરથી જે છે સન્માનિત કરવામાં આવેલા છે. અભિનવ બિંદ્રા વિશે જાણીએ તો અભિનવ બિંદ્રાએ સૌપ્રથમ વખત એટલે કે જ્યારે 2008ની અંદર બીજિંગમાં જે ઓલિમ્પિક રમાઈ એમાં એમણે 10 મીટર એર પિસ્તલ માટે જે છે ફર્સ્ટ ગોલ્ડ મેડલ જીતી અને આપણા ભારતનું નામ રોશન કરેલું હતું. તો આ એમને લગતી જે છે એક ઇમ્પોર્ટન્ટ બાબત છે, તો એને યાદ રાખવાનો પ્રયત્ન કરીશું. આગળ વધીએ મિત્રો.
તાજેતરમાં ફેઝ 2ની બેલેસ્ટિક મિસાઇલોનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું. આ મિસાઇલની રેન્જ કેટલા કિલોમીટર સુધીની છે? હવે મિત્રો, તમને એવું પૂછાય કે ફેઝ 2ની બેલેસ્ટિક મિસાઇલની રેન્જ, તો જવાબ આવશે 5000 કિલોમીટર સુધીની રેન્જ. પરંતુ આની પહેલા જે ફેઝ 1ની મિસાઇલ હતી તેની રેન્જ પૂછાય તો તેનો જવાબ આવશે 3000 કિલોમીટર. બરાબર છે? તો આ બંને જે છે તમારે યાદ રાખવાનું છે. મિત્રો, એવું પણ પૂછાઈ શકે કે ફેઝ 2ની બેલેસ્ટિક મિસાઇલોનું જે પરીક્ષણ કરવામાં આવ્યું એ કયા સ્થળે કર્યું? તો તેનો જવાબ આવશે ચાંદીપુર, કે જે ઓડિશાની અંદર આવેલું છે. આગળ વધીએ મિત્રો. તાજેતરમાં વિમેન્સ એશિયા T20 કપનું આયોજન કરવામાં આવેલ, જેની વિજેતા ટીમ કઈ છે? તો સાચો જવાબ છે શ્રીલંકા. મિત્રો, શ્રીલંકાની વિમેન્સ ટીમે જે છે એ ભારતની ટીમને જે છે આ મેચની અંદર હરાવી અને એશિયા T20 કપનું જે છે એ પોતાના નામ કરેલો હતો. આગળ વધીએ મિત્રો. મનુ ભાકર દ્વારા ઓલિમ્પિકમાં જીતવામાં આવેલ બ્રોન્ઝ મેડલ શૂટિંગ એ કઈ શ્રેણી માટેનો હતો? તો મનુ ભાકરે જે ઓલિમ્પિકની અંદર બ્રોન્ઝ મેડલ જીતેલો એ 10 મીટર એર પિસ્તોલ માટે જીતેલો છે. તો આ હતા મિત્રો કરંટ અફેર્સને લગતા લેટેસ્ટ જે સવાલો અને તેને લગતી કેટલીક ફેક્ટ્સની માહિતી. RRB junior ફાર્માસિસ્ટની સિરીઝ છે એનો આ જનરલ સેક્શનનો ફર્સ્ટ વીડિયો હતો. બીજા જે ટોપિક્સ છે એના વીડિયો પણ ટૂંક સમયમાં આપણે પ્રસિદ્ધ કરીશું. કરંટ અફેર્સનું જે સેક્શન છે એ એક્ઝામ સુધીના સમયગાળા દરમિયાન સ્ટાર્ટ રહેશે, એટલે કે આમાં જે 30 ક્વેશ્ચન છે એના સિવાય હજુ ક્વેશ્ચન્સ વધશે અને અમે દરેક વખતે આવી રીતે એક ક્વેશ્ચન અને તેને લગતી જે ફેક્ટ્સની માહિતી છે એ રીતે અમે તમને માહિતી પ્રોવાઈડ કરવાનું શરૂ રાખીશું. I hope તમને અમારો આ વીડિયો ગમ્યો હશે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તમારા અન્ય ફાર્માસિસ્ટ મિત્રો સાથે શેર કરો અને આ વિડીયોને લાઇક કરી દો, અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આવા ને આવા જે જુનિયર ફાર્માસિસ્ટની તૈયારી માટેના વીડિયો છે એ તમારા સુધી પહોંચતા રહે. પરીક્ષાની તૈયારીને લગતા અથવા તો આ અમારા કોઈ પણ વિડીયોને લગતા તમારા મૂંઝવતા પ્રશ્નો હોય તો અમારે ચારે ચાર સોશિયલ મીડિયા હેન્ડલ્સ ઉપર તમે ગમે ત્યારે અમારો સંપર્ક કરી શકો છો. અમે તમને યોગ્ય જવાબ આપવાનો પ્રયાસ જરૂરથી કરીશું. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી GUJJU PHARMACY સાથે જોડાયેલા રહો. Thank you very much.